હમણાં તમે આરએસએસની વાત કરી તો જસ્ટ કુતૂહલ પ્રમાણે મને એક પ્રશ્ન મારે મારામાં જન્મ્યો કે ભારત સરકારનો અત્યારે તમે જે કંઈ પણ કામ કરો છો એમાં કેટલું સહયોગ અથવા તો સહકાર કઈ રીતે મળે? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
આપણે કોઈ દી માગ્યો જ નથી, કોઈ દિવસ નહીં, કોઈ દી આશા રાખી નથી.
કારણ કે બધું ફંડ અહીંયાથી મેનેજ થઈ જશે એટલા માટે કદાચ.
આમ સહયોગી દાતા મળે છે ને એ રીતે થઈ કરે છે. ને સ્વાભાવિક છે કે સરકારના નીતિ નિયમો બધા હોય કે તમે ભાઈ લાખ રૂપિયા ખર્ચ્યા તો ક્યાં ખર્ચ્યા, કેટલાની ઈંટ લાવ્યા ને કેટલાની રેતી લાવ્યા ને એના બિલે બિલ ને આ ને તે ને એ આપણે પહોંચી ન શકીએ.
હમ
અને એ એ તો પૈસાની વાત છે, પણ આપણને આપે જ કોણ?
અને એ પ્રોસેસ લાંબી થઈ જાય. <laughs>
એ જે પ્રોસેસ હોય એ પ્રોસેસ મારો નેચર નથી કે એ અને મજબૂરી છે, અથવા તો ક્યારેક એવો સમય આવશે તો સરકાર આપણને કોઈ ઓફર કરશે તો આપણે વિચારશું, કારણ કે સરકાર એ આપણી મા બાપ છે, આપણે એમના દીકરા છીએ, એ હું સ્વીકારું છું.
હમ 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 હા, અને જો કદાચ આપણે સરકારના ભરોસે રહીએ તો મેં હમણાં જેટલી સ્પીડમાં ભવનના નિર્માણ થાય છે તો એ કદાચ એટલી સ્પીડમાં ના પણ થાય અને જેટલી ગતિવિધિ અત્યારે થઈ રહી છે એ પણ કદાચ ઓછી થાય. વન લાસ્ટ ક્વેશ્ચન કે અત્યારે તમે ત્રણસો એકાવન સરસ્વતી ધામ, પછી શિક્ષા સાથી અભિયાન, વૈચારિક ક્રાંતિ અભિયાન, આ તો છે જ, હજુ શું નવું આવી રહ્યું છે?
જ્યારે ભવન ચાલુ કર્યા બે હજાર ચૌદ પંદરમાં, ત્યારથી એક વસ્તુ ઘટતી હતી કે ભાઈ બાળકોને મેજોરિટી જે વર્ષોથી પરંપરા હાલતી હોય ને કે સાંજે છ સાડા છ ભોજન મળે, વળતી નવ સાડા નવ, એટલે પંદર સોળ કલાક બાળકને ભોજન મળતું હતું.
હમ
તો આપણે સંચાલકો સાથે ખૂબ વિચાર વિમર્શ કર્યો અને પછી સંચાલકો બહુ બહોળા અને મોટા મનના નીકળ્યા અને મારી વાતને સ્વીકારી. થોડો ટાઈમ લાગ્યો, સાત વર્ષ, પણ પછી વાત સ્વીકારી અને અત્યાર સુધીમાં ચાલીસ હજાર પ્લસ બાળકોને સવારે સાત વાગ્યે સંચાલકો દ્વારા પૌષ્ટિક આહાર, સાત વર્ષની આપણી જે વિચાર વિમર્શ, આપણી જે મહેનત કે આપણે બાળકોને સાત વાગ્યે નાસ્તો આપવો જ જોઈએ, તમને ગ્રાન્ટ ઓછી પડતી હોય તમે ક્યાંકથી ફંડ લાવો, પણ અમને સવારે સાત વાગ્યે નાસ્તો આપો, કારણ કે Kuposhan બહુ છે.
હમ
અને જ્યારે Kuposhan વાળો બાળક જ્યારે યુવાન થાય ત્યારે જ એ બુટો હોય, એના જીવનમાં યુવાની આવતી જ નથી.
હા હમ
અને આવું ભારત આપણે શું આપણે કાલ કરશું?
આપણે વિકસિત ભારતના સપના જોઈએ છે, પણ આ ભારત એક આવું પણ છે.
કારણ કે પહેલાં તો Health કોઈ પણ બધું છે.
Health છે તો બધું છે.
બે વસ્તુ, તમારી શરીરની તાકાત કેટલી છે અને તમારા વિચારોની તાકાત કેટલી છે અને તમારા વિચારોને મોડ કયો આપો છો, એટલે ઓટોમેટિક કોઈ પણ રાષ્ટ્રની ઉન્નતિ થાય.
હમ
એ સાત વર્ષ સમજાવતા લાગ્યા, પણ સમજી ગયા પછી ચાલીસ હજારથી વધારે બાળકોને સાત વાગ્યે પૌષ્ટિક આહાર અપાવવામાં.
એક્ઝેક્ટ. પૌષ્ટિક આહાર
આ ત્રીજો પ્રકલ્પ.
પ્રકલ્પ.
ચોથો શિક્ષણ સાથી અભિયાન.
હમ
એ અભિયાન એવું છે કે ચલો કે ભાઈ ઘણી વખત સંસ્થા ગ્રાન્ટ આવતી હોય અને સંચાલકો સક્ષમ હોય, એટલે એને અમે સમજાવીએ કે તમે તમને એટલું અમે ભવન આપીએ છીએ, થોડા પૈસા અમને રિટર્ન આપો તો અમે બીજા અભાવગ્રસ્ત વિસ્તારમાં થોડું કામ કરી શકીએ.
હમ હમ
એવી રીતે અત્યાર સુધીમાં એકસો ને અગિયાર કોઈને ભોજનાલય બનાવી દીધા, કોઈને માળ લઈ દીધા, કોઈને પ્રાર્થના હોલ બનાવી દીધા, કોઈને નાના ભવન બનાવી દીધા, કોઈને ટોયલેટ બાથરૂમ બનાવી દીધા. એવા અત્યારે એકસો ને અગિયાર બનાવી દીધા છે, બન્યા છે. ત્રણસો એકાવનમાં ન ગણાય.
હમ હમ આ બધા એના સિવાયના છે.
અને અત્યારે એના સિવાયના બાર પંદર કામ ચાલુ છે.
હમ
એટલે ચાર ત્રણસો એકાવન શિક્ષણ ભવન, શિક્ષણ સાથી દ્વારા ત્રણસો ને અગિયાર બન્યા, બાર કામ ચાલુ છે. પછી ચાલીસ હજારથી વધારે બાળકોને સવારે પૌષ્ટિક આહાર અપાવવામાં ઈશ્વર અને સંચાલકોના સહકારથી સફળતા મળે. અને ચોથું વિચારોની ક્રાંતિ દ્વારા માનસ પરિવર્તન દ્વારા ત્રાણું પ્રોગ્રામ થયા અત્યાર સુધીમાં, સેમિનારો થયા.
હમ
આ ચાર પ્રકલ્પ અત્યાર સુધીમાં ચાલુ છે અને આગળ ચાલે છે. અને હવે તમારો સવાલ હોય કયો.
આગળ ચાલતા રહેશે. મને આટલું બધું આટલું બધું સાંભળ્યા પછી મને એક જ સવાલ થયો કે જીવનનું લક્ષ્ય શું? આપણે બધા ગોલની વાત કરતા હોય, તમારા જીવનનું લક્ષ્ય શું છે?
હવે આમ ગણો તો લક્ષ્ય, આમ હાસું કહું ને તો પાછા મારા સહયોગી દાતક, મારા કર્મયોગી ઢીલા પડી જાય.
અચ્છા.
મારું એવું લક્ષ્ય છે, પણ એવું કઠોર લક્ષ્ય નહીં કરવું જ એવું નથી. કોઈ અમથાભાઈ નાડું પકડી લીધેલું લક્ષ્ય નથી.
હમ
અને આ લક્ષ્ય મારું મન મને ભટકાવે પણ ખરું, એટલે દર્શકો માફ કરે કે આજ હું બોલું છું ને કાલ બીજો પણ હો, કારણ કે આ સંસાર છે, આમાં આજ વિચાર હોય એ પાછો વર્ષ પછી નથી રહેતો.
હમ હમ
એક વખત કાંસળી ઉતારી નાખવાનું લક્ષ્ય છે.
થોડુંક ડિટેલમાં તમે એને જો કહી શકો તો.
ડિટેલમાં આ બધું બધું એક વખત હું સેટ કરવા કોશિશ કરી રહ્યો છું અંદર ખાને કે આ હું સાઈડ થઈ જાઉં, એક્ઝિટ લઈ લઉં, એટલે હું નિવૃત્ત થઈ જાઉં તો પણ આ કામ ચાલુ રહે.
હમ હમ હમ. હા. હમ
અને નિવૃત્ત થયા પછી આ મેં આપણે કર્યું છે એ ભૂલવાના પ્રયત્ન કરવા છે એવું લક્ષ્ય છે.
કે એકદમ સામાન્ય
આ કાંઈ આપણે કર્યું છે એવું આપણે કોઈ દિવસ આપણા આપણે અંદરથી બ્લડમાંથી નાશ પામે એવું કોશિશ કરવાની છે, પણ એ અઘરી વાત બહુ છે. એટલે દર્શકોને ફરી કહું છું કે માફ કરજો, આ થવું અશક્ય વસ્તુ છે, પણ એ તમારો સવાલનો જવાબ આ છે.
સમાજ સેવકો છે, સમાજ સુધારકો છે, એમના સંતાનોનું આપણે બેકગ્રાઉન્ડ જોઈએ તો એ પાછા સમાજ સેવાની અંદર હજુ નથી, તો એનું કારણ શું હોઈ શકે?
એનું કારણ પ્રકૃતિ છે.
હમ
તમે આપણે વાત કરો ગાંધીજીની દીકરીમાં ક્યાંય તમને જોવા મળ્યું?
નહીં.
એવા તમારે કેટલા સાંભળવા, કેટલા તમે સમાજ તમે સ્ટડી કરી લેજો,
હમ
ગુજરાતનું જ ખાલી સ્ટડી કરજો, નહીં નહીં સેકન્ડ પેઢી જ ના હોય, પછી દસમાંથી એકની હોય તો એ અપવાદ ગણાય.
પેઢી દર પેઢી આગળ નથી. હમ હમ
પ્રકૃતિનો નિયમ છે કે અલગ અલગ વનસ્પતિઓ ઉગાડે છે કે આજે કોઈએ સેવા કરી તો બીજો પાછો બીજો જ હોય, એને ત્યાં ન હોય. એટલે આ પ્રકૃતિએ કોઈને પટ્ટામાં લખી નહીં થાય.
હમ કે આનો છોકરો આ જ બનશે.
ખ્યાલ આવ્યો? બિઝનેસમેનનો બિઝનેસમેન જ બનશે, કલેક્ટરનો કલેક્ટર, એવું પ્રકૃતિ કોઈને લખી નહીં થાય. એટલે જ પ્રકૃતિને પરિવર્તનશીલ કહેવામાં આવે છે. અને પ્રકૃતિને પરિવર્તનશીલ પરિવર્તનશીલ સ્વીકારે નહીં એ દુઃખી થાય.
હમ
એટલે પ્રકૃતિનો નિયમ છે.
સમજી ગયો. અ, તમારું એક આખું ઉદાહરણ, તમારી જે અત્યાર સુધીની જર્ની છે, ઇન જનરલી અમે અમારા આ પોડકાસ્ટની એક બહુ એક લાઇનની અંદર જો હું ઇન્ટેન્શન આપું ને તો એવું છે કે અમારે અમારી આ ખુલ્લી આંખે ભારતને વિકસિત ભારત જોવું છે. ક્રાંતિકારી બનવાનો સમય તો અમારા હાથમાં નથી, પણ અમે આવું કંઈક કરી શકીએ અને નાનું નાનું કોન્ટ્રીબ્યુશન અમે પણ અમારી રીતે કરતા હોય ત્યારે એવા જ ભારતને તમે કહો ને કે એક જે પાછળ ભારત ભારતનો જે એક ભાગ જે પાછળ રહી ગયો છે એમાં સશક્તિકરણ માટે તમે કામ કરો છો, તો એ આ ભારતને વિકસિત ભારત બનાવવા માટે ઓબ્વિયસલી ઘણું બધું કોન્ટ્રીબ્યુટ કરે છે. બટ અમારું જે ઓડિયન્સ છે ને એ બહુ યંગ જનરેશન છે, તો એ પણ આના ઉપર કામ કરે, ભારતને ડેવલપ નેશન બનાવવા માટે કામ કરે, એના માટે તમે શું સંદેશ આપવા માંગશો?
જો કે સંદેશ તો મારે ના આપવાનો, પણ ખાલી એક મને સમજાણું છે એક કે કોઈ પણ આપણે કામ કરીએ ને, ભલે આપણે મેં આગળ કીધું બિઝનેસ કરતા હોય જે કરતા હોય, પણ જ્યારે તમે બીજાનું વિચારો છો, બીજાનું હિત જ્યારે જોવાનું ચાલુ કરો છો, જેને આપણી સંસ્કૃતિમાં પરોપકાર પરોપકાર કીધું, એવી જ્યારે તમારા અંતઃકરણમાં ભાવના જન્મે છે ને ત્યારે એના તરંગો બહુ પોઝિટિવ તમારા અંતઃકરણમાં, હૃદયમાં, તમારા માઇન્ડમાં એટલા તરંગો પેદા થતા હોય છે અને એના બહુ મોટા ફાયદા હોય છે.
<laughs> મેસેજ. હા. હમ હમ કહેવાય. હમ
એટલે મારું તો એટલું જ કહેવાનું છે કે લાંબા ગાળા, ટૂંકા ગાળાની જઈને કંઈક નાસ્તો કરી આવવાનો, બર્થડે છે કોકને જમાડી આવવાનું, એવા ટૂંકા ગાળાથી કશું થતું નથી.
નથી.
લાંબા ગાળાનું આયોજન કરી અને રિયલી જ્યાં જરૂર છે ત્યાં, જેનું પેટ ભરાયેલું છે એને પીરસીને કોઈ ફાયદો નથી.
હમ હમ
જ્યાં જરૂર છે ત્યાંનું એક આયોજન બનાવીને કોઈ પણ કામ ચાલુ કરે.
હમ
અને બહુ બધી સેવાઓ ભારતમાં ચાલી રહી છે, બહુ બધી યુવાનોએ બહુ બધું કરી રહ્યા છે અને એ આગળ વધવાનું છે. અને મને વિશ્વાસ છે ભારતના યુવાનો, મને એવું લાગે છે કે અમારા કરતા ઉદાર છે, લાગે નહીં છે.
હમ બહુ સાચી વાત.
બીજું કે અમારા કરતા વિચારશીલ છે, કારણ કે દરેક પેઢી દર પેઢી કરતાં વિચારશીલ હોય છે.
નવું નવું રૂપાંતરણ આવતું રહે.
એટલે હું એવું કંઈ કહેવા માંગ નથી સમજતો, કહેવા માંગતો નથી કે અમારા કરતાં યુવાનો વિચારશીલ ઓછા છે, ઉદારું, અમારા કરતાં સવાયા છે. અને એક દી ભારત સક્ષમ છે જ, પણ એનાથી વધારે સક્ષમ થશે અને એનો યશ યુવાનોને જશે. અને યુવાનો એ કામ ઉપાડી લીધું છે અને એને પરિપૂર્ણ કરશે એવી શુભકામના.
<laughs> અને ડેફિનેટલી આ સપનું જે છે આપણે બધાનું એ સાકાર થશે જ.